આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે સાંદ્ર નાઇટ્રિક એસિડનું દ્રાવણ પંચોતેર ટકા દળથી એવું લેબલ ધરાવે છે, તો ત્રીસ ગ્રામ નાઇટ્રિક એસિડ ધરાવતા આ દ્રાવણનું કદ કેટલા એમએલ હશે? અને આપણને નાઇટ્રિક એસિડના દ્રાવણની ઘનતા આપેલી છે, ઓપ્શન આપેલા છે બત્રીસ, ચાલીસ, પંચાવન અને પિસ્તાલીસ. એમએલમાં આપણે દ્રાવણનું કદ શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે પહેલાં જોઈએ કે પંચોતેર ટકા દળથી સાંદ્ર નાઇટ્રિક એસિડનું દ્રાવણ, એનો મિનિંગ શું થાય? નાઇટ્રિક એસિડ એટલે એચ એન ઓ થ્રી, તો પંચોતેર ટકા દળથી એચ એન ઓ થ્રીનું દ્રાવણ એટલે આનો મિનિંગ એવો થશે સો ગ્રામ દ્રાવણમાં પંચોતેર ગ્રામ એચ એન ઓ થ્રી હાજર છે. આનો મિનિંગ આવો થાય. તો સો ગ્રામ દ્રાવણ હશે તો પંચોતેર ગ્રામ એચ એન ઓ થ્રી હાજર હશે, તો એને કહેવાય પંચોતેર ટકા દળથી. પણ આપણને જે દ્રાવણ આપેલું છે એમાં ત્રીસ ગ્રામ જ નાઇટ્રિક એસિડ હાજર છે, તો આપણે અહીંયા ઇન્ફોર્મેશન લઈ શકીએ. જો પંચોતેર ગ્રામ એચ એન ઓ થ્રી હોય તો દ્રાવણનું જે દળ હશે એ કેટલું હશે? સો ગ્રામ હશે. તો ત્રીસ ગ્રામ એચ એન ઓ થ્રી ત્રીસ ગ્રામ એચ એન ઓ થ્રી કેટલા ગ્રામ દ્રાવણમાં હાજર હશે? તો ત્રીસ ગુણ્યા સો ભાગ્યા પંચોતેર. ઓકે, તો ત્રીસ ગુણ્યા સો ભાગ્યા પંચોતેર. ઓકે, તો આનું આપણે સાદુરૂપ આપશું. તો સાદુરૂપ આપતા ત્રણ ગુણ્યા દસની ત્રણ અને છેદમાં પંચોતેર. તો આ છે પચીસ અને ત્રણ થી કટ થઈ જશે પચીસ, તો ઉપર બચે છે હજાર. હજાર એટલે કે દસ ગુણ્યા સો છેદમાં પચીસ. અગેઇન આ પચીસથી ચાર આ રીતે કટ થઈ જશે, તો દળ આવી ગયું ચાલીસ ગ્રામ. ચાલીસ ગ્રામ. તો આપણને દળ છે મળી ગયું છે ચાલીસ ગ્રામ. હવે ઘનતા જોઈ લઈએ. ઘનતા બરાબર દળ ભાગ્યા કદ છે, તો એના ઉપરથી કદ શોધવાનું છે. તો કદને સૂત્ર કરતા બનાવીએ દળ ભાગ્યા ઘનતા, અને દળ આપણી પાસે ચાલીસ ગ્રામ છે અને ઘનતા જે આપણને ક્વેશ્ચનમાં આપેલી છે નાઇટ્રિક એસિડના દ્રાવણની ઘનતા કેટલી છે? એક પોઈન્ટ પચીસ ગ્રામ પ્રતિ એમએલ. આપણે ઘનતાની વેલ્યુ મૂકશું અહીંયા એક પોઈન્ટ પચીસ, એક પોઈન્ટ પચીસ.
આનું સાદુરૂપ આપશું આપણે તો ચાલીસ ભાગ્યા એક પોઈન્ટ પચીસ, એક પોઈન્ટ પચીસને કહીશું આપણે પાંચ ભાગ્યા ચાર, એટલે કે ચાલીસ ગુણ્યા ચાર છેદમાં પાંચ. અને હવે કેલ્ક્યુલેશન ઇઝી થઈ જાય, પાંચથી આ આઠથી કટ થશે ને આઠ ગુણ્યા ચાર એટલે કે બત્રીસ એમએલ, બત્રીસ એમએલ. તો આપણો આન્સર હશે ઓપ્શન એ બત્રીસ એમએલ, જે આપણો કરેક્ટ આન્સર છે. Thank you.